દોસ્તો, આગામી કલાકોને લઈ ગુજરાત રાજ્યના વિસ્તારના લોકો થઈ જાય તૈયાર, કારણ કે રાજ્યમાં મિત્રો જૂન મહિનાની શરૂઆતની સાથે જ ફરી ગુજરાત રાજ્યની અંદર વગર ગાજવીજે પરંતુ ભારે પવન સાથે જાણીશું અત્યારે કયા વિસ્તારોમાં શરૂ થઈ ચૂક્યો છે ધોધમાર વરસાદ. આપણે આજના વિડીયોની અંદર જાણીશું મિત્રો અત્યારે ગુજરાત હવામાન વિભાગની આગાહીની અંદર મોટો બદલાવ અને લેટેસ્ટ આગાહી આવી રહી છે, જેની અંદર ગુજરાતની અંદર આવનારી ત્રણ કલાકનું રેનફોલ forecast અત્યારે લેટેસ્ટ અપડેટ થઈ ચૂક્યું છે અને જેમાં જોઈશું કે આવનારી ત્રણ કલાકની અંદર ગુજરાતના કયા જિલ્લાઓની અંદર વરસાદની સંભાવના, કેવું એલર્ટ આપી દેવામાં આવેલું છે. તો બીજી તરફ મિત્રો બે જૂન, ત્રણ જૂન, ચાર જૂનથી લઈ સાત જૂન સુધીની વરસાદની આગાહી મેળવીશું. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી તરફથી પણ ગુજરાત રાજ્યની અંદર મિત્રો આ થંડરસ્ટોર્મ એક્ટિવિટીના વરસાદને લઈ, તો આ સાથે જ મિત્રો આવનારા દિવસોમાં ગુજરાતમાં ક્યારે વાવણી થાય અને જૂન મહિનાના વરસાદનું આગોતરું એંધાણ જાહેર કર્યું. અને મિત્રો વાવણીની તારીખ ગુજરાત રાજ્યના ખેડૂતો જાણી લે, કારણ કે આવનારા દિવસોમાં બંગાળના ઉપસાગરની અંદર મિત્રો લો પ્રેશર બનવાની સંભાવના છે. બંગાળના ઉપસાગરનું લો પ્રેશર ભારતની અંદર મિત્રો ફરી ચોમાસાની ગતિને આગળ ધપાવશે. ત્યારે તમામ અપડેટો એ જાણીએ પહેલાં તો તમે અમારી આ મિત્રો આઈ ખેડૂત ન્યૂઝ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો અમે તમને મિત્રો અત્યારે આવનારી કલાકોને લઈ ગુજરાત રાજ્યની અંદર મિત્રો પહેલી જૂન શરૂઆત થઈને ગુજરાત રાજ્યમાં વરસાદની ગતિવિધિ અમુક વિસ્તારોમાં શરૂઆત થઈ ચૂકી. ખાસ કરીને મિત્રો અત્યારે જોવા જઈએ તો રાજ્યની અંદર જે ધોધમાર વરસાદ શરૂ થયો છે તે ભાગોમાં આ વખતે અત્યારે ગાજવીજનું પ્રમાણ પાછલા વરસાદો કરતાં ઓછું જોવા મળી રહ્યું છે. પરંતુ મિત્રો રાજ્યની અંદર પવનની ગતિ તમે જોઈ શકો છો મોટાભાગના વિસ્તારોની અંદર કે જ્યાં વીસથી લઈને પચીસ કિલોમીટરની ઝડપના પવનો ફૂંકાતા જોવા મળ્યા છે. ખાસ કરીને આપને જણાવી દઈએ તો અત્યારના લાઈવ સેટેલાઇટ પિક્ચરની અંદર તમે જોઈ શકો છો, જેની અંદર મિત્રો સાંજ પડવાની સાથે જ પહેલી તારીખના દિવસે ગુજરાત રાજ્યના મહેસાણાના વિજાપુર લાગુના વિસ્તારો હોય તો મિત્રો અમદાવાદની અંદર તો આઈપીએલ મેચ ચાલી રહી છે, તેમાં પણ ધોધમાર વરસાદની ગતિવિધિ જોવા મળી છે. અમદાવાદ, મહેસાણા, ગાંધીનગર આજુબાજુ આમ ઉત્તરી ગુજરાત અને મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર ભારે પવન, જો કે ગાજવીજ મિત્રો આ વરસાદની અંદર ઓછી છે ને ધોધમાર વરસાદ ઉત્તર ગુજરાત લાગુના મધ્ય ગુજરાતના વિસ્તારોમાં જોવા મળી રહી છે. ત્યારે મિત્રો આપણે અત્યારે જાહેર થયેલી ગુજરાત હવામાન વિભાગની આગાહી જેમાં ત્રણ કલાકનું રેનફોલ forecast જાહેર થયું તેના પર પણ નજર કરીએ. અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી મિત્રો ગુજરાત રાજ્યની અંદર તમે જોઈ શકો છો અત્યારની લેટેસ્ટ આગાહીની અંદર ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગોમાં અત્યારે યલો એલર્ટનું વરસાદનું સિગ્નલ આપી દેવામાં આવ્યું.
જેમાં ઉત્તર ગુજરાતના મહેસાણાના ઘણા વિસ્તારોમાં ધોધમાર વરસાદ જોવા મળ્યો છે અને હજુ પણ મિત્રો આવનારી કલાકો જેમાં રાત્રિ દરમિયાન ખાસ કરીને ઉત્તરી ગુજરાતના સાબરકાંઠા, મહીસાગર જિલ્લાના ભાગોમાં ધોધમાર વરસાદ પડી શકે છે. મહેસાણા, આ સાથે જ મિત્રો ગાંધીનગર, ખેડા એ આજુબાજુના અમદાવાદના પંથકોની અંદર જોઈ શકો આટલા છ જિલ્લાની અંદર કે જ્યાં અત્યારે યલો એલર્ટ ગુજરાત હવામાન વિભાગે જાહેર કરી દીધું છે. તો દક્ષિણી ગુજરાતના પણ ડાંગ અને વલસાડ બે જિલ્લાની અંદર આવનારી ત્રણ કલાકની અંદર ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરી દેવામાં આવી છે. જો કે આગાહી હતી જ મિત્રો, અને ખાસ કરીને આજથી વરસાદનો છૂટો છવાયો નવો રાઉન્ડ શરૂ થઈ ચૂક્યો છે, જેમાં અમદાવાદ, મહેસાણા, ગાંધીનગરના આજુબાજુના વિસ્તારોમાં ધોધમાર વરસાદની ગતિવિધિની સાથે હવે પછીની કલાકોમાં મિત્રો અમે તમને અમેરિકન મોડલની આગાહીઓ બતાવી રહ્યા છીએ, તેમાં તમે જોઈ શકો છો ખાસ કરીને રાત્રિના સમયગાળા દરમિયાન મહેસાણા લાગુથી આગળના જે ખાસ જે રાજસ્થાનના સરહદી ઉત્તર ગુજરાતના જિલ્લાઓ છે, જેમાં અમુક વિસ્તારો સાબરકાંઠાના હોય, મહીસાગર, જેમાં તમે અહીં વધુ વિસ્તારથી જોઈ શકો છો વડનગર, ઈડર, ડુંગરપુર, માંડલી, મોડાસા, પ્રાંતિજ, માણસા, મહેસાણાથી લઈ અને ખાસ કરીને મિત્રો મધ્યરાત્રિ દરમિયાન તો અમુક વિસ્તારોમાં ગાજવીજ સાથેના વરસાદની પણ સંભાવના જોવા મળી રહી છે. રાજસ્થાનના સરહદી ગુજરાતના લાગુના પંથકોની અંદર વધુ સંભાવના જોવા મળી રહી છે, કારણ કે અત્યારે અપર અને મિડ લેવલના વાતાવરણીય અસ્થિરતાનો માહોલ અત્યારે ઉત્તર ગુજરાત અને તે લાગુના મધ્ય ગુજરાતમાં વધુ જોવા મળી રહ્યો છે. અને જેને જોતા મિત્રો એ જ જે વિસ્તારો કે ત્યાં અત્યારે ગતિવિધિ શરૂ થઈ છે એ ગતિવિધિ ધીમે ધીમે મિત્રો ઉત્તરીય પૂર્વની દિશા તરફ આગળ વધશે અને ખાસ સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લીથી લઈ અમદાવાદથી ખેડા, તો આ સાથે જ અન્ય મધ્ય ગુજરાતના નડિયાદ સુધીના, આમ મહેસાણાથી પાટણ સુધીના ભાગોની અંદર વાતાવરણની અંદર મિત્રો મોટો પલટો હજુ પણ આગામી કલાકોમાં આવી શકે. હવે પછી દોસ્તો આપણે બે જૂન અને સોમવારની પણ વરસાદની જે ગુજરાત હવામાન વિભાગની આગાહી છે તે જોઈશું. તો મિત્રો બે તારીખથી તો ગુજરાત રાજ્યની અંદર વરસાદના વિસ્તારો અને તીવ્રતાની અંદર પણ વધારો જોવા મળી શકે છે. વરસાદનો શરૂ થયેલો જૂન મહિનાના શરૂઆતના દિવસનો જ આ રાઉન્ડ મિત્રો સાત તારીખ સુધી ચાલશે. બપોર પછી સાંજ અને રાત્રિ દરમિયાન રાજ્યની અંદર વરસાદની ગતિવિધિ જોવા મળશે, જેમાં તમે જોઈ શકો બે તારીખના દિવસે દક્ષિણી ગુજરાતના સુરત, નવસારી, વલસાડ, ડાંગ, આ સાથે જ મધ્ય ગુજરાતના ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, તો મધ્ય ગુજરાતથી લઈ ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, ખેડા લાગુના પંથકો અને સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથના છૂટાછવાયા ભાગોમાં હળવાથી મધ્યમ પ્રકારના વરસાદની સંભાવના રહેશે. આ સાથે જ મિત્રો ત્રણ જૂનનો પણ તમે આગાહીનો મેપ જોઈ શકો છો. મિત્રો ત્રણ તારીખે આ વરસાદી રાઉન્ડ વધુ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત અને દક્ષિણી ગુજરાતથી સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર વધારો થતો જોવા મળી રહ્યો છે. અને મિત્રો, ત્રણ તારીખે રાજ્યના અમુક વિસ્તારો હશે કે ત્યાં ભારે વરસાદ પણ પડી શકે. તમે જોઈ શકો બનાસકાંઠા, સાબરકાંઠાથી લઈ મધ્ય ગુજરાતના તમામ દક્ષિણ અને સૌરાષ્ટ્રના પોરબંદર, જુનાગઢ જિલ્લાની અંદર પણ વરસાદની આગાહી ગુજરાત હવામાન વિભાગે કરી છે. અને ચાર, પાંચ અને છ થી લઈ સાત જૂન સુધી ગુજરાત રાજ્યની અંદર આ પ્રમાણે છૂટો છવાયો સીમિત વિસ્તારોની અંદર હળવો મધ્યમ, અમુક વિસ્તારોમાં ગાજવીજ તો ભારે પવન સાથેના વરસાદની ગતિવિધિ જોવા મળશે ને જેમાં મિત્રો ત્રણ તારીખથી ચાર તારીખ દરમિયાન વધુ વાતાવરણ અસ્થિર બનતું જોવા મળી શકે છે. અને હવે પછી મિત્રો આપણે જાણીશું કે ગુજરાત રાજ્યની અંદર વાવણીનો વરસાદ ક્યારે થશે. જૂન મહિનાની સાત તારીખ સુધી જે વરસાદનો રાઉન્ડ ચાલવાનો છે તે તો મિત્રો છૂટો છવાયો પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ કહેવાશે, પરંતુ અમે તમે અહીં જોઈ શકો છો મિત્રો, અમેરિકન મોડલ બતાવી રહ્યા છીએ. રાજ્યની અંદર આવનારા દિવસોની અંદર અરબી સમુદ્ર કે પછી બંગાળની ખાડીની અંદર કોઈ પણ પ્રકારની સિસ્ટમ જોવા નથી મળી રહી, પરંતુ દસ તારીખ આજુબાજુ તમે જોઈ શકો ઓડિશાના અને પશ્ચિમ બંગાળ લાગુના બંગાળની ખાડીની અંદર એક સિસ્ટમ ધીમે ધીમે દસ જૂન આજુબાજુ આકાર પામતી જોવા મળી રહી છે. જેમ જેમ મિત્રો દસ જૂન, અગિયાર જૂન જેમ આગળ ચાલતી જશે તેમ ખાસ અગિયાર અને બાર તારીખે બંગાળની ખાડીની અંદર એક લો પ્રેશર રચાય તેવી પૂરી સંભાવના અત્યારે બની રહી છે. સાયક્લોનિક વરસાદી સિસ્ટમ દસ તારીખથી બનવાની શરૂઆત થઈ જશે. બાર તારીખે બંગાળની ખાડીની અંદર એક ચક્રવાતી પરિભ્રમણ ખૂબ મોટું બને તેવી સંભાવના છે અને તમે નિહાળી શકો છો કે આ ચક્રવાતી પરિભ્રમણ ધીમે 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 બાર તારીખથી લઈ પૂર્વી ભારતથી લઈને મિત્રો ધીમે ઉત્તરીયથી લઈ પશ્ચિમી ભારત તરફ આ સિસ્ટમ ગતિ કરશે. મિત્રો ચોમાસું વેગ આપવા માટે બંગાળની ખાડીમાં બનનારી આ સિસ્ટમ ખૂબ જ મદદ કરશે, કારણ કે અત્યારે ખાસ કરીને અરબી સમુદ્રવાળી પાંખ તો મુંબઈ સુધી આવી ચૂકી છે ચોમાસાની, પરંતુ અટકી પડી છે. ત્યારે હવે પછી ખાસ પૂર્વી પાંખ પણ ધીમે ધીમે અત્યારે અટકી પડી શકે છે અને ખાસ જ્યારે બંગાળની ખાડીની અંદર સિસ્ટમ બનશે ત્યારે તમે જોઈ શકો પંદર જૂને આ સિસ્ટમ છત્તીસગઢ અને ઓડિશાના ભાગોની અંદર ભારે વરસાદ આપી શકે છે. ત્યારે એક અંદાજ છે કે મિત્રો વીસ તારીખ પછી ગુજરાત રાજ્યની અંદર બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમના કારણે સારો એવો વરસાદ ગુજરાત રાજ્યની અંદર જોવા મળી શકે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની પણ આપણે આગાહી જોઈએ તો તેમણે પણ મિત્રો આ જૂન મહિનાની શરૂઆતની સાથે જ નવી નકોર આગાહી આપી દીધી છે અને તેમણે કહ્યું કે પાંચથી લઈ નવ તારીખની વચ્ચે ગુજરાતની અંદર ઘણા વિસ્તારોમાં અણધાર્યો ભારે વરસાદ પણ પડી શકે.
તો રાજ્યના વિવિધ ભાગોમાં અત્યારે વરસાદી ઝાપટા પડવાની તો સંભાવના વ્યક્ત કરી જ છે. દસ જૂન સુધી મુંબઈ મહારાષ્ટ્રના ભાગોમાં ફરી વરસાદ આવવાની સંભાવના રહેશે. બાર જૂન બાદ સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં વરસાદની આગાહી અંબાલાલ પટેલે કરી છે. તો બંગાળના ઉપસાગરની અંદર લો પ્રેશર સર્જાતા ગુજરાતમાં સારા વરસાદના સંકેતો તેમણે જૂન મહિનામાં આપ્યા છે. અઢારથી લઈને ત્રીસ જૂનની વચ્ચે ગુજરાતમાં સારો વરસાદ આવશે. બંગાળાની ખાડીમાં લો પ્રેશર સર્જાવાને કારણે ગુજરાતમાં સારા વરસાદ પડવાની સંભાવના છે, જે ચોમાસાની મજબૂત શરૂઆતનો સંકેત આપે છે. મિત્રો, આ રીતે એમણે ખાસ કરીને આ ખેડૂતોને અને નાગરિકો માટે મહત્ત્વની વાત આપી હતી. અને વધુમાં આપને જણાવીએ તો હવામાન વિભાગે ગુજરાત રાજ્યમાં ખાસ કરીને ચોમાસું ક્યારે આવે તેમણે જણાવ્યું કે પંદર જૂન કરતાં વહેલું આવવાની વાત હતી, પરંતુ હવે અરબી સમુદ્રવાળી જે સિસ્ટમ હતી તે નબળી પડી ચૂકી છે અને જેના કારણે ગુજરાત રાજ્યની અંદર વરસાદનું આગમન જે સમય પહેલાં થવાનું હતું એ નહીં થાય અને સામાન્ય સમયે જ્યારે ગુજરાત રાજ્યની અંદર પંદર જૂન આજુબાજુ ચોમાસું પહોંચતું હોય ત્યારે જ પહોંચે તેવું હવામાન વિભાગે જણાવ્યું છે. પરેશ ગોસ્વામી તરફથી પણ મિત્રો અત્યારે આગાહી આવી રહી છે, જેમાં તેમણે કહ્યું છે કે રાજ્યની અંદર ત્રણ ચાર તારીખ આજુબાજુ રાજ્યના ઘણા ભાગો કે જેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર હળવા ભારે વરસાદી ઝાપટાથી ગાજવીજ સાથેના હળવા મધ્યમ વરસાદની સંભાવના તેમણે વ્યક્ત.